ભચાઉ તાલુકાના નાની મોટી ચિરઈ ગામે દારૂનું ચાલુ કટિંગ ચાલી રહ્યું હતું ત્યારે પોલીસ ત્રાટકી હતી. દરોડો પાડી રૂપિયા 6.30 લાખની કિંમતનો દારૂનો જથ્થો કબજે. કુખ્યાત બુટલેગરો દરોડા દરમિયાન નાસી ગયા. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ પોલીસે વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢીને કુલ 6.58 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો અને આરોપી નાસી છૂટ્યા છે. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર ભચાઉ તાલુકાના જૂની મોટી ચિરઈ ગામમાં યોગીરાજસિંહ કનુભા સોઢાના મકાન ઉપર બોલેરો પિકઅપ વાહન દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી રાખેલ છે અને સગે વગે કરવાની પેરવી હતી, ત્યારે ચોક્કસ બાતમીના આધારે ત્યાં દરોડો પાડતા તાત્કાલિક અસરથી અલગ અલગ પ્રકારનો વિદેશી દારૂ કુલ મળીને 6.58 લાખનો કિંમતનો કબજે કર્યો હતો. જ્યારે આરોપી યોગરાજસિંહ કનુભા સોઢા ચિરઈ, બોલેરો પિકઅપ વાહન યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, રામદેવસિંહ ઉર્ફે ડડુ રણજીતસિંહ જાડેજા સહિતના લોકો નાસી છૂટ્યા છે, જેને પકડી પાડવા માટે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર SV Gojiya તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DJ Jhala અને તેમના સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી.